હેલો નમસ્કાર, તો ફરી એક નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું અને બધાને જય માતાજી. તો આજે અમે આવી ગયા છે અમારા ગામના નજીક એક જંગલ જેવું વિસ્તાર છે, ત્યાં આવી ગયા છે, કેમ કે વિડીયો એકદમ મસ્ત લાગે એ રીતે અમે શૂટ કરવાના છે આજે. તો તમે જોઈ શકો છો પાછળનો વ્યૂ પણ. તો બહુ લોકો અહીંયા ઢોરચારો પણ આવી ગયા છે અને હું પણ આવી ગયો છું. તો એકદમ વ્યૂ મસ્ત સારું છે અને કેવું લાગે તમે જોઈ શકો છો, એકદમ પહાડી જેવો વિસ્તાર છે અને સાગજ છે બધા, તો તમે જોઈ શકો છો. તો વ્લોગમાં બન્યા રહેજો અને હું તમને આજે બતાવવા જઈ રહ્યો છું, એકદમ બેસ્ટ લોકેશન છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી તમે જોઈ શકો છો એકદમ કેવું દેખાય છે વ્યૂ. તો અહીંયા છે ને જંગલમાં એકદમ નાનું જંગલ છે અમારા ગામનું, દેશી ગામડાનું, કેમ કે વધારે વૃક્ષો આમ મોટા તો નથી પણ તમને બતાવવા જેવું જ છે. તમે જોઈ શકશો, તમે જોઈ શકો છો એકદમ સારું છે આ. તો તમારા ઘરની આજુબાજુ અને આસપાસ વૃક્ષો અથવા જંગલ હોય તો તમે બતાવજો, અમે વિડીયો શૂટ કરવા ત્યાં પણ આવી જઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી વધારે ઊંચું તો નથી પણ તમે જોઈ શકો છો અહીંયા નજારો બેસ્ટ છે. તો બન્યા રહો વ્લોગમાં. બહુ કાંટાળો વિસ્તાર છે, જેમ કે આના કાંટા બહુ દેખાય છે અને અહીંયા પણ તમે જોશો કાંટા જ છે બધા અને જંગલી કાંટા છે બધા. આને જંગલી કાંટા કહેવાય. તમારે જે આને જંગલી કાંટા કહેવાય, તમારી ભાષામાં શું કહો આને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વાહ, તો ફાઇનલી હું એકલો જ છું, કેમ કે મારી સાથે કોઈ નથી અને હું એકલો જ બ્લોગ શૂટ કરવા અહીંયા આવી ગયો છું. તમે જોઈ શકો છો અહીંયા મોર પણ છે, શાયદ કેમેરા તમને જોવાતું હશે, દૂર થઈ ગયા અત્યારે ત્યાં તમે જોઈ શકો છો. તો જોઈ શકો છો અને તમે પેન્ટે જોઈ શકો છો, એકદમ કાંટા બધા ચોંટી ગયા છે મારા પગે, તોય પણ મેં ચડવાનું ના ભૂલ્યો. કાંટા હોય કે તોય પણ બ્લોગ બનાવ્યા વગર નથી રહેવો હવે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો અહીંયાથી તમને વ્યૂ દેખાવું, થોડો હજી ઉપર જઈશ તો એકદમ વ્યૂ સારું દેખાશે અત્યારે અહીંયા. તો બન્યા રહો બ્લોગમાં.
તો બન્યા રહેજો. હજી થોડી ઉપર ચડવું પડશે મારે, તો એકદમ વ્યૂ મસ્ત દેખાશે. કાંટા બહુ છે તો પણ મારે મુશ્કેલથી ચડવું પડ્યું. જુઓ તમે, હજી થોડી ઉપર ચડવું પડશે મારે. તો બન્યા રહો વ્લોગમાં. તો તમે જોઈ શકો છો હવે લોકેશન કેવું છે, એકદમ મસ્ત. તો તમે જોઈ શકો છો, લગભગ વધારે ઊંચું તો નથી પણ થાક લાગ્યો છે, તો થોડી વાર આરામ કરીએ અમે. ફાઇનલી તમે જોઈ શકો છો અહીંયા આવી ગયો છું. ને હવે આ તમને એ પણ બતાવો તમને કે તમારી બાજુ આવું કોઈ હોય તો કહેજો, તમારી બાજુ આવા ઝાડ હોય ને તો કહેજો. તો જુઓ તમે જોઈ શકો છો, સામે સૂરજ છે ને આંખોમાં, એટલે આંખો મારી પલ પલ થવા લાગી. અહીંયા તમે જોઈ શકો છો એકદમ કાંટાળી બધા કાંટા જ છે. જોઈ શકો છો સામે સૂરજના કિરણો સામે પડે ને એટલે આંખો મીચી દેવી પડે છે મારે. અને અહીંયા તમે જુઓ એકદમ જોઈ શકો છો તમે. ફ્રી ટાઈમમાં હોય ને તો મજા આવે ફરવામાં આ બાજુ. તમે જોઈ શકો છો અત્યારે અહીંયા. અને અહીંયાથી તમને લગભગ 10 કિલોમીટર સુધી તમને ડુંગર જ દેખાશે. કેમ કે તમે જુઓ, તમને ઝૂમ કરીને પણ બતાવું. જુઓ તમને બધું આમ સપાટ દેખાશે. અહીંયા નજીક જ ઝાડવા છે, બાકી ડુંગર જ વિસ્તાર જ છે. તમે જોઈ શકો છો દૂર દૂર સુધી ડુંગર જ દેખાય તમને. જુઓ એકદમ સપોર્ટ, કોઈ તમને વૃક્ષ ના દેખાય ને. અહીંયા પણ તમે જોઈ શકો છો, અહીંયા પણ અહીંયા થોડા વિસ્તારમાં જ આ ઝાડો છે અહીંયા તમે જુઓ. તો અમારો વ્લોગ કેવો લાગ્યો તમને? સારો લાગ્યો તો લાઈક અને શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમારા ભાઈને સપોર્ટ કરજો આવીને આવી જ રીતે. તો અમારે એ પણ બતાવીએ કે તમારી આજુબાજુની જગ્યામાં પણ આવા કોઈ જંગલ વિસ્તાર જેવું હોય, ફોટો પાડવા જેવું હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. એ બાજુ અમે પણ વીડિયો બનાવવા આવીશું. તો આવો નવો સપોર્ટ બનાવજો. તો આ રીતે બ્લોગમાં બન્યા રહો, તમને હજી બહુ દેખાડવાનું બાકી છે, તો બન્યા રહો બ્લોગમાં. ફાઇનલી મિત્રો, મેં ઉપરથી આવી ગયો છું નીચે, કેમ કે હવે ટાઈમ થઈ ગયો છે, લગભગ 4, 4, 5 જેવું વાગી ગયા છે. તો અત્યારે હું નીચે ઉતરી આવ્યો છું. તમે અહીંયાથી જોઈ શકો છો, નજારો એકદમ મસ્ત છે કાફી. તો હવે તમે જોઈ શકો છો એકદમ. તો તમને અમારો વીડિયો કેવો લાગે, તો સારો લાગે તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવો નવો સપોર્ટ બનાવી રાખજો, કેમ કે હવે મારે 1 લાખ સુધી સપોર્ટ જોઈએ છે. 1 લાખ સુધી તમારે સપોર્ટ કરશો તો તમને ધન્યવાદ અને બહુ બહુ પ્રેમાળ છો આપ લોગ. તો સપોર્ટ આમાં બનાવી રાખજો. તો મિત્રો, બહુ જ મુશ્કેલીથી મેં ઉપર ચડ્યો અને બહુ જ મુશ્કેલીથી નીચે પણ આવ્યો અને કાંટા બહુ હતા એટલે મારા પેન્ટમાં બહુ આવે છે અને મને થોડુંક ઈજા જેવું પણ થયું છે, પણ તો પણ મારે વીડિયો બનાવવો હતો એટલે મેં વીડિયો બનાવી નાખ્યો. તો આવો નવો તમારે સપોર્ટ જોઈએ છે અમારે. તમારા સપોર્ટ સાથે હું આગળ વધીશ. તો મિત્રો, આવો નવો સપોર્ટ બનાવી રાખજો અને તમને બહુ આવા નવા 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 વ્લોગ વીડિયો હું લાવીશ અને તમારો સપોર્ટ હોય તો બહુ સારું. તો આવો નવો સપોર્ટ બનાવી રાખજો. તો મિત્રો, હું આવી ગયો છું હવે અત્યારે અહીંયા. તમે જોઈ શકો છો, તમને ફરીથી હું જે તમને ઉપર ચડ્યો, નીચેથી ઉપર ચડ્યો ત્યાં સુધી તમને બતાવવા જઈ રહ્યો છું. જોજો, જો સામે છે ડુંગર એ. વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ તમને નવા વ્લોગમાં નવા અંદાજમાં. તો bye bye, tata, see you.